હેલો બાળકો, આજના વિડીયોમાં આપણે ઊંટ વિશે નિબંધ જોશું. સૌથી પહેલાં આપણે ઊંટ વિશેનું ચિત્ર વિચારીશું. તો ઊંટ એક પાલતુ પ્રાણી છે. ઊંટને ચાર પગ, બે આંખ, બે કાન અને એક સુંદર મજાની પૂંછડી હોય છે. તેના બધા જ અંગો વાંકા હોય છે. ઊંટ બધી જ જાતની વનસ્પતિ ખાય છે. તે દૂધ આપે છે અને તેનું દૂધ ખૂબ જ પૌષ્ટિક હોય છે. ઊંટના બચ્ચાને બોતડું કહેવાય છે. ઊંટ સવારી માટે તેમજ માલની હેરફેર માટે ઉપયોગી છે. ઊંટ લાંબા સમય સુધી પાણી વગર રહી શકે છે. ઊંટને પગમાં તળિયે ગાદી હોય છે, તેથી તે રણમાં ઝડપથી ચાલી શકે છે. ઊંટને રણનું જહાજ કહેવાય છે. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીશું નવા વિડીયોમાં.